મસ્કા ગામે યુવાન પર હિચકારો હુમલો. માંડવી તાલુકાના મસ્કા ગામે 24 વર્ષીય નીરવ જયેશ મોતા પર છરી વડે હુમલો કરાયો. સવારના બિછાનેથી પ્રાથમિક મળતી માહિતી મુજબ માંડવી તાલુકાના મસ્કા ગામે 24 વર્ષીય નીરવ જયેશ મોતા નામના યુવાન પર અજયસિંહ તેમજ જયપાલસિંહ ભરતસિંહ જાડેજા અને એક અજાણ્યો યુવાન એમ ત્રણ જણાએ હુમલો કરતા નીરવને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. પ્રાથમિક વિગતો મુજબ જૂની અદાવતનું મનદુખ રાખી આ ત્રણેય જણાએ હુમલો કર્યો છે. વધુમાં મસ્કા ગામના માજી સરપંચ કીર્તિભાઈ ગોરે જણાવ્યું હતું કે હુમલવારો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેઓએ નીરવ પર કોઈ જૂની બાબતનું મનદુખ રાખી અને હુમલો કર્યો છે. આ શખ્સો અગાઉ શેખાઈ બાગમાં ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ આ માથાભારે શખ્સોએ દાદાગીરી કરી લોકોમાં ભય ફેલાવ્યો હતો. ઈજાગ્રસ્ત નીરવ મોતાને માજી સરપંચ કીર્તિભાઈ ગોર, ગામના વેપારી રણજીતસિંહ જાડેજા અને ગામના યુવાનો સારવાર માટે હોસ્પિટલ લઈ આવ્યા હતા.